આજે ગાયો પાંચ હાજરમાં છે. પહેલાં એડ્રેસ આપી દઉં: રા ગામ, થરાદ તાલુકો, રા ચોકડીથી નજીક જ જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. અને ભાવ રહેશે પચાસથી કરી અને પંચોતેર આજુબાજુ સુધીની ગાયો આજે હાજરમાં છે, પચાસથી કરીને. ચાર ગાયો વિયાયેલી છે અને એક ગાય જાભણ છે. ભાવ બોલો તો આના પંચાવન હજાર રૂપિયા, આના પંચોતેર હજાર રૂપિયા. ખાલી ભાવ બોલું છું, આવો ત્યારે લેવા દેવામાં સમજાય. આના પોસઠ હજાર રૂપિયા, તાજી વિયાયેલી છે. આના પોસઠ હજાર રૂપિયા, તાજી વિયાયેલી છે. આના પોસઠ હજાર રૂપિયા ખાલી ભાવ બોલું છું, લેવા આવો એટલે એનો ભાવતાલ સમજીને આપી દઈશું. આનો ભાવ પંચોતેર હજાર રૂપિયા બોલીએ છીએ. ચૌદ તેર લીટર દૂધની ગેરંટી છે. ગાય ખૂબ સારી છે. આ ગાયના પંચાવન હજાર રૂપિયા, એનો આઠ લીટર દૂધ હાજરમાં છે. બે ટોણા દોરાવાની ફૂલ છૂટ. અને આ ગાયનું નવ લીટર દૂધ હાજરમાં છે. આવશો એટલે પોસઠ હજાર રૂપિયા કિંમત કરીએ, આવશો એટલે સમજીને આપી દઈશું. આ ગાયનું આઠ લીટર દૂધ હાજરમાં છે, આવશો એટલે સમજીને આપી દઈશું. પોસઠ હજાર રૂપિયા ભાવ કહીએ છીએ. અને બીજી કાલે ગાય આવવાની છે, એનો વીડિયો હું બાર વાગ્યા જેવો અંદાજે હું અપલોડ કરીશ. બધી હાઇટમાં, લંબાઈમાં આ દસ દિવસની કાચી છે.